શિક્ષકોની ભરતી માટે ગુડ ન્યૂઝ ફાઇનલી આવી ગયા છે. શિક્ષક ભરતી 2025 latest update, શિક્ષક ભરતી ન્યૂઝ ટુડે, vidhyasahayak bharti today news, શિક્ષણ સહાયક ભરતી latest update and news today. જો તમે શિક્ષક ભરતી માટે આતુરતાથી રાહ જોઈ રહ્યા છો કે શિક્ષકની નવી ભરતી આવે, નવી જગ્યા જે ખાલી થઈ છે તે વિશે તમને માહિતી મળે, અથવા શિક્ષકોની કોઈ પણ ભરતી હોય, કરાર આધારિત હોય, કાયમી હોય, કોઈ પણ પ્રકારની vidhyasahayak, શિક્ષણ સહાયક ભરતી હોય, તેને લગતી નાનામાં નાની અપડેટ તમને જોઈતી હોય તો આપણા પ્લેટફોર્મને આજે જોઈન કરી લેજો અને બેલ નોટિફિકેશન આઇકોન છે ઓન કરી લેજો, જેથી નોટિફિકેશન તમારા મોબાઈલમાં આવતી રહે. દોસ્તો, મહત્વપૂર્ણ અપડેટ આવી હતી કે ઉચ્ચતર માધ્યમિકમાં 6 વિષયના ઉમેદવારો ન મળતા શિક્ષકોની 859 જગ્યા ખાલી રહેશે. કટ ઓફ મેરિટ ઘટાડાય તો જ ઉમેદવારોનું શિક્ષણ સહાયકનું સ્વપ્ન સાકાર થાય તેવી સ્થિતિ થઈ છે. દોસ્તો, સંપૂર્ણ મામલો શું છે તેના પર નજર કરીશું. રાજ્યભરની સરકારી અને ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકની ભરતી કરવામાં આવી રહી છે, પરંતુ કટ ઓફ મેરિટ ઊંચું હોવાથી મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્ર, અંગ્રેજી, તત્વજ્ઞાન, આંકડાશાસ્ત્ર અને કૃષિ વિજ્ઞાન વિષયોના ઉમેદવારોનું શિક્ષણ સહાયક બનવાનું સ્વપ્ન રોડાય તેવી શક્યતા છે. કેમ કે આ વિષયોનું કટ ઓફ મેરિટ ઘટાડવામાં નહીં આવે તો રાજ્યભરની ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં 859 એટલે કે 850થી પણ વધારે જગ્યાઓ ખાલી રહેશે તેમ ઉમેદવારોએ જણાવ્યું છે. આથી શિક્ષણ સહાયકની જગ્યાઓ ખાલી રહે નહીં તે માટે કટ ઓફ મેરિટ ઘટાડવામાં આવે તેવી આશા સાથે ઉમેદવારોએ શાળાઓના કમિશનર કચેરીમાં રજૂ પણ કરી છે. રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની ખાલી પડેલ જગ્યાઓને ભરવા માટે શિક્ષણ સહાયકની ભરતીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. તેમાં સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓમાં વિષયવાર શિક્ષણ સહાયકની ભરતીમાં કોઈ પ્રશ્ન ઊભા થયા નથી, પરંતુ રાજ્યભરની સરકારી અને ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકની ભરતીમાં કટ ઓફ મેરિટ ઊંચું રાખવામાં આવતા મુખ્ય 5 વિષયોના ઉમેદવારો નહીં મળવાથી જગ્યાઓ ખાલી રહેવાની શક્યતા રહેલી છે. ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જગ્યાઓ ખાલી રહેવાથી સીધી બાળકોના શૈક્ષણિક કાર્ય ઉપર પડવાની શક્યતા રહેલી છે. જ્યારે બીજી તરફ રાજ્યનું શિક્ષણ વિભાગ વિદ્યાર્થીઓ ઉચ્ચતર માધ્યમિક શિક્ષણથી વંચિત રહે નહીં તે માટે નમો લક્ષ્મી અને નમો સરસ્વતી સહિતની અનેક યોજના ચલાવવામાં આવી રહી છે, પરંતુ ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં વિદ્યાર્થીઓ જે વિષય ભણવા ઈચ્છતા હોય તેના શિક્ષકો જ નહીં લેવાના કિસ્સા વધવાની શક્યતા રહેલી છે, જેની સીધી અસર ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ડ્રોપઆઉટ ઉપર થયાની શક્યતા ઉમેદવારોએ વ્યક્ત કરી છે. ગત વર્ષ 2024માં શિક્ષણ સહાયકની ભરતીમાં અને તમામ વિષયોના વિષયવાર ખાલી જગ્યાઓની સામે 3 ગણા વધારે ઉમેદવારોના ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં સામેલ કરવામાં આવ્યા હતા. જ્યારે હાલમાં શિક્ષણ સહાયકની ભરતીમાં પૂરતા ઉમેદવારો નહીં મળ્યા હોવાથી રૂલ્સ 12(2)નું પાલન કરીને જ્યાં સુધી તમામ જગ્યાઓ ભરાઈ જાય નહીં ત્યાં સુધી કટ ઓફ નીચું લઈ જઈ શિક્ષણ સહાયકની ભરતી કરવામાં આવે તો સરકારી અને ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક તરીકે નોકરી કરવાનું ઉમેદવારોનું સ્વપ્ન પૂર્ણ થાય તેવી આશા ઉમેદવારો રાખી રહ્યા છે. ત્યારે હવે જોવું રહ્યું છે કે શિક્ષણ સહાયકની ભરતીમાં કટ ઓફ મેરિટમાં ઘટાડો કરવામાં આવે છે કે નહીં.
શિક્ષકો નહીં મળે તો ડ્રોપ આઉટ રેશિયો પણ વધશે એવી ઉમેદવારોએ ઇન્ફોર્મેશન પણ આપી છે. હવે આશા રાખીએ કે દોસ્તો, કટ ઓફ નીચું જાય, જેથી કરીને 850થી પણ વધારે જગ્યાઓ જે ખાલી રહેવાની સંભાવના છે તે ભરાઈ જાય. શિક્ષક ભરતી માટેની આવા નાનામાં નાની અપડેટ મેળવવા આપણા પ્લેટફોર્મને જોઈન કરી લેજો, જેથી ઇન્ફોર્મેશન તમને મળી રહે. ફરીથી મળીશું, ત્યાં સુધી ગુડ બાય.